એ હા ગોપી, હા.
એ હા, એ હા, એ હા, ગિરિરાજ ધરણ કી જય.
આ મોજ. હા, આજ હાલાર ઓખો બારાડી બૈડો બધી ગોપીઓને આજ મોજ કરવાની હો. હા, પરવા મને મેસેજ ગયા હતા, રમેશભાઈ તમે આમ માઇકમાં બોલ્યા હતા. આજ જેને ખંજવાળ આવતી હોય ને ભગવાન એ મોજ કરી જાજો અહીંયા, પછી મને મેસેજ ના કરતા ફોનમાં. હા મોજ. હા,
અને આ આ ભાવુક મંડળી છે રમેશભાઈ, આમાં બધાને છૂટ છે બોલવાની, પણ થોડીક વાર પછી.
એ હા ઉસ્તાદ, હા, એ હા ઉસ્તાદ, હા, એ હા ઉસ્તાદ, હા,
આ કનૈયા થવું કનૈયા, આ કનૈયા થવું કનૈયા.
એ હા, એ હા, એ હા.
બસ રમેશ, બસ બસ બસ.
ગિરિરાજ ધરણ કી જય, ગિરિરાજ ધરણ કી જય, ગિરિરાજ.
આવો આવો લખધીરભાઈ જીલવા આવો ઘડી પછી જાજો.
ભાઈ ભાઈ કઈ ના ઘટે તે એકબીજાથી સડાવાતી હાવ.
બે કડી બોલી.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હા સાઉન્ડ, આપણે દર વર્ષની જેમ રામદેવપીર ધામ કહીએ તો કહેવાય એવા નાના રણુજા જે પણ ફાળો થાહે, ઘોર થાહે તે બધું અહીંયા મંદિરમાં રહેવાનું છે. એટલે મારો બાપુ વરહતા રહેજો, ફૂલ નહીં તો ફૂલની પાખડી. એટલે આપણે ફાળાની શરૂઆત થઈ ગઈ. રણમલભાઈ કરણાભાઈ ગોજિયા તેમના તરફથી સો રૂપિયા,
કનૈયા લાલ કી જય,
સો રૂપિયા રામ ભરોસે.
કનૈયા લાલ કી જય,
ધતુરીયા ગામ ધતુરીયા અને ડેર હેમંતભાઈ દાનાભાઈ સરપંચ શ્રી તેમના તરફથી પાંચસો રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપ્યા હતા અને પચીસો રૂપિયા ફાળામાં આપે છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય. એ હા ધતુરીયા, હા
હા ભારથર, હા હો ભારથર ગામ અને અર્જણભાઈ જેસાભાઈ કેસરિયા સરપંચ, સરપંચ જ ને? હા, તેમના તરફથી પણ હજાર રૂપિયા.
બોલ કનૈયા લાલ કી જય,
હા લાલપૈડા, હા લાલપૈડા ગામ અને સવાભાઈ નારણભાઈ ડુવા તેમના તરફથી પાંચ હજાર ને એકસો રૂપિયા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય,
એકસો રૂપિયા રામ ભરોસે. હાલો હા સુર આપજો.
કનૈયા લાલ કી જય.
એ
એ હા
હવે ગોકુળિયું ગમતું નથી, હરવર યમુના લાગે ખારી દે ખારી દે. એ પણ મારા વાલા એ હારે જો ને વે, અરે રે મને સીધ ને કરાવ્યા સાંભળા, મીઠી મીઠી એક રાત વન રાવણ ગયા તા.
એ મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
મીઠી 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 એક રાત વન રાવણ ગયા તા.
એ મીઠી મીઠી એક રાત વનરાવન ગયા તા.
સખીઓ સંગત અમે દોડી દોડી ગયા મીઠી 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 એક રાત વન ગયા તા.
કનૈયા લાલ કી જય.
હા સો હો દઈને દાદે દાદરા દાદી છબો ખાલી છબા.
એ હા ઉસ્તાદ, હા, એ હા ઉસ્તાદ, હા.
ગિરિરાજ ધરણ કી જય.
ભાઈ ભાઈ હા સાઉન્ડ.
હાલો રમેશભાઈ.
ધતુરીયા ગામ અને ધરણાથભાઈ અમીરભાઈ ભોચિયા તેમના તરફથી બસો ને પચાસ રૂપિયા.
કનૈયાલાલ કી જય.
ભારથર ગામ અને કરણાભાઈ ભાયાભાઈ દેથરિયા તેમના તરફથી પાંચસો રૂપિયા.
કનૈયાલાલ કી જય.
ધતુરીયા ગામ અને દેસુરભાઈ લગધીરભાઈ ડેર તેમના તરફથી પાંચસો રૂપિયા.
કનૈયાલાલ કી જય.
ધતુરીયા ગામ અને પરબતભાઈ લગધીરભાઈ ડેર તેમના તરફથી પણ પાંચસો રૂપિયા.
કનૈયાલાલ કી જય.
ચાંદવડ ગામ અને દેવાભાઈ માલદેવભાઈ કરમુર તેમના તરફથી સો રૂપિયા. ધતુરીયા ગામ અને દેવાનંદભાઈ અર્જણભાઈ ડેર તેમના તરફથી એક હજાર રૂપિયા.
કનૈયાલાલ કી જય.
ધતુરીયા ગામ અને અમીરભાઈ અર્જણભાઈ કરમુર તેમના તરફથી અગિયારસો રૂપિયા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
હાલો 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 હાલો. આ એ કોયા મને કૃષ્ણ એ મિલાવો રે માધુરે વનમાં. એ કોયા મને કાનોડો બતાવો રે માધુરે વનમાં.
માટી હરી મેરો ભલા મન જાણો.
મેરી માતી હરી મેરો ભલો મન જાણો.
માટી વનમાં
એ હા જાતિયા, હા, એ હા જાતિયા, હા.
એ વનમાં વસે વાલો હે તન મારે મધુવનમાં.
એ વનમાં ફરે છે વાલો હે મારે મધુવનમાં.
વનમાં વસે વાલો હે તન મારે મધુવનમાં.
એ વનમાં વસે છે વાલો હે મારે મધુવનમાં.
એ કોઈ મને કોઈ મને
એ હા કાનુડા ગિરિરાજ ધરણ કી જય, ગિરિરાજ ધરણ કી જય, ગિરિરાજ ધરણ કી જય.
હાલ હાલ.
અરે કયા ગુનામાં મને હે લૂંટી કાનુડે ઓલે, કયા ગુનામાં લૂંટી?
સામે જરૂકે હું તો
હારલો
એ સામે જરૂકે હું તો ધરણ કી જય, ગિરિરાજ ધરણ કી જય, ગિરિરાજ ધરણ. કનૈયા લાલ કી જય.
ધતુરીયા ગામ અને વરવાભાઈ દાડુભાઈ નંદાણીયા તેમના તરફથી પાંચસો રૂપિયા.
કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય.
ધતુરીયા ગામ અને બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય, લાલ કી જય. એ ભાઈ પાણી થઈ રહ્યું અને એક ગ્લાસ ખાલી લેતા આવજો અને ચાય આવવા દેજો ભાઈ ધીમે ધીમે, અને ચાય આવવા દેજો ભાઈ ધીમે ધીમે. એ હા કનૈયા સાઉન્ડ હા.